નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વાણી ગ્રુપમાં ફરીથી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ખેતરમાં આપણે નીલગાય છે, ભૂંડ છે અથવા તો અન્ય જંગલી પશુઓ આપણા ખેતરમાં આવીને ઘણું બધું નુકસાન કરતા હોઈએ છે. તો એ નુકસાન બચાવવા માટે અને ઓછામાં ઓછા ખર્ચે આપણે એ પશુઓને કેવી રીતે દૂર રાખી શકાય તે એની માહિતી અમે તમારી સુધી લઈને આવ્યા છીએ. તો હાલમાં જ ખેડૂત વાણી ગ્રુપની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન કરીને આ માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને આ માહિતી દ્વારા તમે પણ તમારા ખેતરમાં એ નુસ્ખાઓ કરીને નીલગાયનો અથવા તો અન્ય જંગલી પશુઓ છે તેનો આપણે છુટકારો મેળવી શકો છો. અને એ પણ બહુ નજીવી કિંમતે માત્ર 50થી 100 રૂપિયાની અંદર તમે આ છુટકારો મેળવી શકો છો. જોઈએ આપણે વિગતવાર માહિતી. જો તમે પણ તમારા ખેતરમાં પાકને નુકસાન કરવા આવ્યા નીલગાય અને બીજા અન્ય પશુઓથી કંટાળી ગયા છો, તો તમને જણાવી દઈએ કે નીલગાય અને ભગાડવાનો એક ઉપાય આપણને મળી ગયો છે અને આ પ્રક્રિયામાં 50 રૂપિયાનો પણ ખર્ચ નહીં થાય. તેથી આ ઉપાય જાણવા છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. નાના અને મોટા બંને ખેડૂતો અજમાવી શકે છે. આ નીલગાયને ભગાડવાનો ઉપાય નાના અને મોટા ખેડૂતો બંને કરી શકે છે. જે નાના ખેડૂતોએ નાના ખેતરમાં પોતાનો પાક ઉગાડ્યો છે તેમના માટે પણ નીલગાય અને જંગલી જાનવરને ભગાડવા સરળ થઈ જશે. પરંતુ મોટા ખેડૂતો જેઓ વધારે મોટા ખેતરમાં મોટી ખેતી કરે છે તેમના માટે આ થોડું મુશ્કેલ બની શકે છે, પણ ઇમ્પોસિબલ તો નથી, એ લોકો પણ કરી તો શકે જ છે. જોઈએ આપણે વિગતવાર. સૌથી પહેલાં તમારે બજારમાંથી 15 રૂપિયાની એક અથવા બે ટોર્ચ બત્તી લેવાની છે. જો સોલાર ટોર્ચ ખરીદો તો સારું રહેશે કે સેલ બદલવાની જરૂર આપણને વારંવાર નહીં પડે. પછી ટોર્ચ લાવ્યા પછી પોતાના ખેતરમાં 7થી 8 ફૂટનો એક બીમ અથવા તો થાંભલો આપણે ખોડી દેવાનો છે, મતલબ જમીન ઉપર લગાવી દેવાનો છે. ત્યારબાદ તેના પર 3થી 4 ફૂટ લાંબી લાકડી બાંધી દેવાની છે. હવે એ લાકડી ઉપર ટોર્ચને વ્યવસ્થિત આમ પડી ના જાય એ રીતે બાંધી દેવાની. ટોર્ચની નીચે એક ડબ્બામાં પ્લાસ્ટિકનું ઢાંકણ રસીથી બાંધીને લટકાવી દેવાનું છે. જ્યારે રાત થાય ત્યારે ખેતરમાં જઈને એ મસાલને લાકડાથી બાંધીને લટકાવી દેવાની. હવે એવું થશે કે જ્યારે હવા ફૂંકાશે ત્યારે એ દોરીથી બાંધેલી લાટ છે એ ટોચથી આમ હલતી રહેશે, એટલે ત્યાં ભમતી રહેશે અને એનાથી જાનવરને એવું લાગશે કે હાલમાં આ ખેતરમાં કોઈ માણસ આટાફેરા કરી રહ્યો છે અને એ તમારાથી દૂર ભાગવાનો પ્રયત્ન કરશે. મિત્રો, કોઈ પણ ઝટકા શોટ વિના કે કોઈ બીજી મશીનરીનો ઉપયોગ કર્યા વિના આ એક દેશી નુસ્ખો છે અને ખેડૂતો ઘણા અપનાવે પણ છે અને સારામાં સારું રિઝલ્ટ મળે છે. તો તમે પણ તમારા ખેતરમાં ટ્રાય કરીને નીલગાય છે, ભૂંડ છે અથવા તો કોઈ અન્ય હરણ છે એ બધાને ભગાડવાના ઉપાય કરી શકો છો. અને તદ્દન કહેવાય કોસ્ટલેસ છે, મતલબ 50થી 100 રૂપિયાના ખર્ચમાં તમે નીલગાય અને ભૂંડને ભગાડી શકો છો. તો અત્યારે જ તમે તમારા ખેતરમાં આ નુસ્ખો કરીને અને અમને કોમેન્ટમાં જણાવો કે તમને રિઝલ્ટ મળ્યું કે નહીં. આવી નવી માહિતી મેળવવા માટે હાલમાં જ ખેડૂત વાણી ગ્રુપને સબસ્ક્રાઈબ કરી દો અને આ માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચે, વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચે એવી બને એવી કોશિશ કરો.